ગુડ મોર્નિંગ, jay shree krishna. કેમ છો બધા?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જોઈને આ રસોઈ મળી જ થાવા.
રસોઈ મળી થવાને.
હા.
જો અમે ફાઇનલી છે ને એવું વિચારતા હતા કે મારા પપ્પાનું શ્રાદ્ધ થાય કે ન થાય, તો હવેલીમાં ને બધે પૂછ્યું ને તો એ લોકો કે શ્રાદ્ધ થાય, વિધિ થાય. તો આજે હવે પ્રોપર વિધિથી મારા પપ્પાનું શ્રાદ્ધ કરવાનું છે. તો અહીંયા રસોઈ મળી છે થાવા, સાસુઓ મળ્યા છે રસોઈ કરવા. ગીતા, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
બાકે બિહારી કજરા રે મોટે મોટે તેરે નૈન.
તો મસ્ત મજાનો વરસાદ ચાલુ થઈ ગયો છે. બાપ દીકરી છે ને તોરણ મળ્યા છે કરવા આસોપાલવના. અમારે ત્યાં કંઈક હોય ને હિતેશભાઈ, તમારે આસોપાલવ તોરણની માથાકૂટ થાય.
તો એક કામ કરો, આસોપાલવ તમે લેતા જાઓ અહીંથી.
એવું કર, તું મને મામેરું દેવાના છે ને, આસોપાલવ દઈ દે, એક કામ કર.
હા, તો એવું કર.
કા મૈત્રી, એ એવું કરીએ ને આપણે.
અને તને એવું કોણે કીધું કે મામેરું દેવાનું છે?
તું નતો કેતો?
સેજે હું નહોતો કહેતો.
તો કોણ કેતો તો?
હું આપણે મામેરાનું કહે જ નહીં.
તો કોણ કેતું તું?
આપણે બોલ.
મને ખબર છે ભાઈ. કા મૈત્રી? તો કઈ ને મેં માગ્યું લે, તાર નો દેવું હોય કઈ નહીં, મેં માગ્યું હાલ દે.
હા, તો આસોપાલવ પાંદડા લેતા જાઓ.
હે, તો અમારી ઈ જ અછત છે એટલે વાંધો નહીં, અમને જે ન હોય એ જ ગમે ને. અમારે આસોપાલવના પાંદડા, આપણે કંઈક પ્રસંગ કરવો હોય ને તો આસોપાલવના પાંદડા ન મળે અમારે યુકેમાં, એ મોટો પ્રોબ્લેમ થાય. કૃષ્ણ દાદા.
જય શ્રી કૃષ્ણ. સારું છે ને?
હા, સારું હો. શ્રાદ્ધના મહત્વ સમજાવવાનું.
હા, શ્રાદ્ધ, શ્રદ્ધા એવં શ્રાદ્ધ. શ્રદ્ધાથી જે ભગવાનને અર્પણ કરી એને શ્રાદ્ધ કહેવામાં આવે છે. પણ એમાં શ્રદ્ધા અને ભાવ હોવો જોઈએ. શ્રદ્ધા અને ભાવ હોય એટલે ભગવાન એ અર્પણ એનો સ્વીકાર કરે છે અને એ પિતૃને મોક્ષ આપે છે. પ્રથમ શ્રાદ્ધની અંદર એ જીવને પિતૃની સાથે ભેળવે છે અને એ ગતિ, એ જીવને ગતિ મળે છે અને એ જીવ બ્રહ્મલોક અને વિશ્વલોકની પ્રાપ્તિ થાય છે શ્રાદ્ધ કરવાથી. પ્રથમ શ્રાદ્ધની અંદર સમર્પયામિ. ભગવાનને વંદન કરી જાઓ. નમસ્કાર નમસ્કરોમિ જમઃ. વચ્ચેની આંગળી પાંચતાઃ કુક્ષતો સાગરા સર્વે સબ્જી અમૃતા અભિષેકોસ્તુ શુદ્ધ જલસ્તા પ્રભાવ તુલસી દલ માલતે મે. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. 12 વખત મનમાં બોલી સૃપ્યંતો હોમ ઋષિકેશ સૃપ્યંતો હોમ.
આ જળ પીપળે ચડાવવાનું મહત્વ શું?
હા, આ જળ છે ને પીપળે ચડાવવા માટે કે જે પિતૃ છે એ પિતૃને આપણે અમાસના દિવસે પીપળે પાણી રેડીએ, બરોબર? તો પીપળાના મૂળની અંદર છે ને એ ત્રણ દેવો રહેલા છે, બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ. એ ત્રણ દેવો મોક્ષ આપનારા દેવ છે એ પીપળાની અંદર, એટલે પીપળે પાણી રેડવામાં આવે છે, બરોબર? એટલે બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ. બ્રહ્માજી છે એ જગતની ઉત્પત્તિ કરનાર દેવ છે. વિષ્ણુ ભગવાન છે તો કે જગતને પાલન પોષણ કરનાર દેવ છે. અને શિવ છે, ભગવાન શિવ, તો એ જગતને સંહાર કરવાવાળા દેવ છે. ત્રણ દેવોની ઉત્પત્તિ પીપળાની અંદર ત્રણેય દેવોનો વાસ રહેલો છે, એટલે પીપળે પાણી રેડવામાં આવે છે. પિતૃસ્ય મોક્ષાતામહ. ત્રીજો પી અર્પયામિ ભ્યો નમઃ. અર્પયામિ દબાઈ દો, બસ.
ત્રાસને આગળ લઈ લો, આગળ લઈ લો. એની અંદર શ્રાદ્ધ કરવાનું પુણ્ય પ્રાપ્ત થાય. એ ભગવાન આ ભૂમિ પર અમે શ્રાદ્ધ કર્યું છે, પ્રથમ શ્રાદ્ધ, એ પુણ્ય પ્રાપ્ત થવાવાળા બનજો. એ જીવને તમે ગૌલોક અને વિશ્વલોક અને બ્રહ્મલોકની પ્રાપ્તિ કરાવજો. જય કાના કાળા પ્રભુ જય કાના કાળા, મીઠી મોરલી વાળા, મીઠી મોરલી વાળા, ગોપીના પ્યારા, જય કાના કાળા. આરતી આત્મસક્ષુભિવંદનમ આપી દો થાળી બધાને આપી દો. નમસ્કાર કે ભગવાનને નમસ્કાર નમસ્કરોમિ.
લાલ કી જય,
દ્વારિકાધીશ કી, પિતૃનારાયણ દેવ કી જય. નમઃ પાર્વતી પતિ હર હર
મહાદેવ. આ કાગવાસ નાખે છે પ્રસાદી.
ભદ્રં કર્ણે વિષ્ણુયામ દેવઃ ભદ્રં પશ્યેમાક્ષભદ્રાસ્તિ.
આ ફૂલ આમાં નાખી દો.
દાન હોય ને એ અહીંયા નદીએ પધરાવા આવ્યા છીએ. તો આ છે શંકર ભગવાનનું મંદિર. તો આપણે પૂજા થઈ જાય ને પછી એ પિંડ હોય ને આપણે નદીમાં પધરાઈ દેવાના.
તો આ જે મંદિર જોશો ને એ ભગવાન શ્રી રામચંદ્ર વખતનો અવતાર થયો હતો ત્યારનું આ મંદિર છે. એણે પોતે અહીંયા તપસ્યા કરીને એને શ્રાદ્ધ, દશરથ રાજાનું શ્રાદ્ધ અહીંયા કરેલું છે. એની માટે લોકો અહીંયા શ્રાદ્ધ માટે, શ્રાદ્ધની વિધિ માટે અહીંયા આવે છે. આ લીમડેશ્વર મહાદેવ છે જે કઠોર ગામ પાસે સુરતમાં આવેલું છે.
તો અહીંયા સીએનજી પુરાવા ઊભા રહી ગયા ગેસ. હે
ઇન્ડિયામાં કઈ રીતના સીએનજી પુરાવો?
ઇન્ડિયામાં કઈ રીતે સીએનજી પુરાવાય? હરે રામ હરે રામ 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 હરે હરે. દેરાણી જેઠાણી ભજીયા મળ્યા છે બનાવો બાકી.
ચલો ભજીયા ખાવા.
ચાલો ભજીયા ખાવા.
દૂધપાક ખાવા.
ચાલો દૂધપાક ખાવા, ભજીયા ખાવા. ચાલો ચાલો આવી જાઓ.
ચાલો ચાલો આવી જાઓ. નદી કહેવાય ને?
હા, પ્રસાદી કહેવાય.
આજે પ્રસાદી કહેવાય. હાલો પ્રસાદી કરવા. જો અહીંયા બધા મસ્ત પ્રસાદી લેવા બેસી ગયા છે. જય શ્રી કૃષ્ણ બધાને. જય શ્રી કૃષ્ણ.
પાયલા વાસણ રહી ગયા બાકી.
હવે મારે નથી ઘસવા, મારે ઘસવાના એટલે ઘસી લીધા. એટલે તને એવું નથી ને કે નણંદ કામ નથી કરાવતી, એટલે મેં ઘસી લીધા.
એવું અમે કોઈ કીધું જ નથી.
તો
એવું નથી કે નણંદુ કામ નથી કરાવતા.
તો?
પણ આ વખતે પહેલી વાર તું હાપટમાં આવી હતી.
એવું?
અહીંયા તો ફૂલ આરામ થતો લાગે છે, કિંજલ?
હા, ડેન્ગ્યુ થઈ ગયો છે ને, આરામ કરવાનું ડોક્ટરે કીધું છે. હાલો બધા.
હાલો બધા આરામ કરવા એમ કરી છે કે હાલો બધા આરામ કરવા.
હા, હાલો બધા હારે આરામ કરશું.
આ ત્રણેય મારા કાકાની દીકરીઓ છે અને એક હજી ગામડે છે. હવે હરિકૃપાથી મારા પપ્પાનું શ્રાદ્ધ મસ્ત વિધિસર પતી ગયું છે. તો હવે એ બ્લોગ હવે હું આજે જ પૂરો કરીશ. જો તમને ગમ્યો હોય તો please like, share and subscribe. Thank you for watching. Bye.